દેશના ગ્રોથ એન્જિન અને વિકાસના રોલ મોડલ Gujarat માં દેશ વિદેશના ઉદ્યોગ અને રોકાણકારોને નિવેશ માટે પ્રેરિત કરતી Vibrant Gujarat ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના પૂર્વાર્ધ રૂપે બુધવારે એક જ દિવસમાં સાત લાખ બાર હજાર બસો પચાસ કરોડ રૂપિયાના સૂચિત રોકાણ માટે એમઓયુનો વિક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શન અને પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં થયો. રાજ્ય સરકાર સાથે વિવિધ ક્ષેત્રોના રોકાણ માટે અઠ્ઠાવન જેટલા MOU ઉદ્યોગ અને રોકાણકારોએ કર્યા. તેનાથી ત્રણ લાખ સિત્તેર હજાર એકસો પાસઠ જેટલી પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો ભવિષ્યમાં ઊભી થશે. તો અત્યાર સુધીમાં કુલ બસો ચોત્રીસ MOU કરવામાં આવ્યા છે અને દસ લાખ એકત્રીસ હજાર બસો પચાસ કરોડ રૂપિયાથી વધુનું મૂડીરોકાણ અને બાર લાખથી વધુ રોજગારી સર્જનની તકો ઊભી થવાનો અંદાજ છે. આ MOU જે સેક્ટરમાં સંભવિત રોકાણો માટે થયા છે તેમાં electric vehicle, agro and fruit processing, automobile, biotechnology, cement, chemicals, petrochemicals, parts, education, engineering, healthcare અને pharmaceutical, industrial park, I T, I T E S, logistics, oil and gas, packaging, plastic, power, green hydrogen અને રિન્યુએબલ એનર્જી, ટેક્સટાઇલ અને એપરલ્સ, પર્યટન અને નાગરિક ઉડ્ડયન, શહેરી વિકાસ જેવા ઘણા નિર્ણાયક ક્ષેત્રોની અંદર આ MOU કરવામાં આવ્યા છે.